સૌ કોઈ ખેડૂત મિત્રો જાણે છે કે ચોમાસાની શરૂઆત થાય છે તે પહેલાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની અસર જોવા મળતી હોય છે. પ્રિમોન્સૂન એક્ટિવિટી એટલે કે ભારે પવન, ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થતી હોય છે. ત્યારે આ વર્ષે Gujarat માં પ્રિમોન્સૂન એક્ટિવિટીની શરૂઆત કઈ તારીખથી થશે અને એની સાથે સાથે ambalal patel પ્રિમોન્સૂન એક્ટિવિટીમાં મિની વાવાઝોડાની અસર પણ દર્શાવી છે. તો 10 એપ્રિલ પછી Gujaratના વાતાવરણમાં ફરી મોટો પલટો આવવાના એંધાણ છે. ત્યારે નવી આગાહી શું છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujaratમાં મિની વાવાઝોડા જેવું આવશે. અંબાલાલે 10 એપ્રિલ પછી વાતાવરણમાં કંઈક મોટું થવાની આગાહી કરી છે. ambalal patel Gujaratમાં કાતિલ ગરમી વિશે કહ્યું કે આજથી રાજ્યમાં ગરમીનો પારો વધશે. મધ્ય Gujaratના ભાગોમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી ઉપર જઈ શકે છે. વડોદરા, આણંદ અને નડિયાદના ભાગોમાં ગરમી વધશે, તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સિદ્ધપુર, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલમાં તાપમાનનો પારો 42 ડિગ્રીથી વધુ જશે. આગામી 12 એપ્રિલ સુધી રાજ્યમાં ગરમી વધારે રહેશે, પરંતુ 10 એપ્રિલ પછી રાજ્યમાં ગરમીનું જોર ઘટશે. 26 એપ્રિલ બાદ ગરમીનો પારો ફરી વધશે. તો તોડાઈ રહ્યું છે Gujarat ઉપર એક મોટું સંકેત. 26 એપ્રિલ બાદ આકરી ગરમી પડશે. Gujaratમાં કેટલાક ભાગોમાં તાપમાન 45 ડિગ્રી પહોંચી જવાની છે. એપ્રિલ માસમાં હવામાનમાં વારંવાર પલટો આવશે. એપ્રિલ માસમાં પવનનું જોર રહેશે, જેની અસર બાગાયતી પાકોમાં થશે. જૂનાગઢ, અમરેલી સહિત સૌરાષ્ટ્રમાં તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસ રહેશે, તો દક્ષિણ Gujaratમાં તાપમાન 40 ડિગ્રી જઈ શકે છે. હવામાન નિષ્ણાતની એપ્રિલમાં ફરી વરસાદ આવવાની પણ આગાહી છે. હવામાન નિષ્ણાતની આગાહી છે કે 12થી 14 એપ્રિલ દરમિયાન ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉઠશે. હવામાનમાં મોટો પલટો આવશે. 17થી 20 એપ્રિલ દરમિયાન કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદી છાંટા પડી શકે છે. દેશ સહિત રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ થશે. 14 એપ્રિલ પહેલાં દેશના ભાગોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે, જોકે તેની Gujaratમાં અસર ઓછી જોવા મળશે. તો બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા હીટવેવના આકરા રાઉન્ડની આગાહી છે. વોર્નિંગ સાથે 2 દિવસ કચ્છ લાલચોળ, મોરબી અને રાજકોટમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. Gujaratમાં હવામાન વિભાગે આકરી ગરમીની આગાહી સાથે હીટવેવની વોર્નિંગ આપી છે, જેમાં કચ્છ માટે 2 દિવસના હીટવેવના રેડ એલર્ટની આગાહી છે. સૌરાષ્ટ્રના મોરબી અને રાજકોટ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર Gujaratના જિલ્લાઓ માટે પણ ગરમીનું એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર Gujaratના જિલ્લાઓ માટે હીટવેવનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આકરી ગરમીની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કચ્છમાં હીટવેવના રેડ એલર્ટ સાથે ચેતવણી આપવામાં આવી છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat ના ભાગો માટે હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. આકરી ગરમીના કારણે રાજ્યમાં Gujarat માં 4 દિવસ હીટવેવનો રાઉન્ડ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat ની સાથે રાજ્યના દરિયાકાંઠાના ભાગોમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં દરિયાકાંઠાના ભાગોમાં પણ અકળામણ થાય તેવી ગરમી પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસ માટે રાજકોટમાં હીટવેવનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રના મોરબી અને રાજકોટમાં હીટવેવનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને પોરબંદર તથા જૂનાગઢમાં યલો એલર્ટ અપાયું છે. આજના દિવસ માટે ઉત્તર Gujarat ના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને ગાંધીનગર માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 7 એપ્રિલ માટે જે આગાહી કરવામાં આવી છે તેમાં સૌરાષ્ટ્ર, કચ્છ તથા અન્ય જિલ્લાઓની જો વાત કરીએ, ઉત્તર Gujarat માં આકરી ગરમીના એંધાણ છે, જેમાં કચ્છમાં રેડ એલર્ટ, મોરબી અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ. આ સિવાય સૌરાષ્ટ્રના પોરબંદર અને જૂનાગઢમાં હીટવેવનો યલો એલર્ટ રહેશે, જ્યારે ઉત્તર Gujarat ના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તથા ગાંધીનગર માટે પણ 2 દિવસનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વધારે જો વાત કરવામાં આવે તો આ પછી 8 અને 9 એપ્રિલ દરમિયાન પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat ના જિલ્લાઓ માટે હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કચ્છમાં 2 દિવસ માટે ઓરેન્જ એલર્ટ, જ્યારે મોરબી, રાજકોટ અને જૂનાગઢ માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં જૂનાગઢ માટે માત્ર 8મી તારીખ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ આ જ તારીખો દરમિયાન ઉત્તર Gujarat ના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગર માટે હીટવેવનો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે 5 દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ તથા દક્ષિણ Gujarat અને ખંભાતના અખાતના દરિયાકાંઠાના ભાગોમાં અકળામણ થાય તેવી ગરમી પડવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આગામી 24 કલાકમાં વાતાવરણ ફરી લેશે યુટર્ન, આ જિલ્લાઓને હવામાન વિભાગે આપી છે ચેતવણી. હવામાન વિભાગ દ્વારા આજથી 9 એપ્રિલ સુધી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરાઈ છે. કચ્છમાં રેડ એલર્ટ છે, રાજકોટમાં યલો એલર્ટ છે, મોરબીમાં આગામી 2 દિવસ સુધી ઓરેન્જ એલર્ટ અપાયું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં પણ 2 દિવસ માટે યલો એલર્ટ અપાયું છે. તો દરિયા કિનારાના વિસ્તારોમાં 7થી 9 એપ્રિલ સુધી ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આજે મોરબી, રાજકોટ અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
તો વાત કરીએ 7 એપ્રિલની, તો 7 એપ્રિલમાં કચ્છમાં રેડ એલર્ટ, મોરબી, રાજકોટ, પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં યલો એલર્ટ 7 એપ્રિલના રોજ આપવામાં આવ્યું છે. 8 એપ્રિલના રોજ કચ્છમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 9 એપ્રિલ અને કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢમાં 9 એપ્રિલના રોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહીની જો વાત કરીએ તો અંબાલાલ પટેલે ચેતવણી આપી છે કે આકરી ગરમી માટે તૈયાર રહેવું પડશે. જે ગરમી એપ્રિલના અંત સુધીમાં પડવી જોઈએ તે 10 એપ્રિલ સુધીમાં પડવાની શક્યતા છે. મધ્ય Gujarat માં મહત્તમ તાપમાન 44 ડિગ્રી પાર કરવાની શક્યતા છે. ઉત્તર સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat માં પણ તાપમાન 43 ડિગ્રી આસપાસ નોંધાવવાની શક્યતા દેખાઈ રહી છે. તો કેટલાક ભાગોમાં 12 એપ્રિલ સુધી આકરી ગરમી રહેવાની શક્યતા છે. તો બીજી બાજુ 13 એપ્રિલ સુધીમાં દેશના ઘણા ભાગોમાં વાતાવરણમાં ફેરફાર આવશે. Gujarat માં આ સમયે પવન રહેવાની શક્યતા છે. 15 એપ્રિલ બાદ હવામાનમાં પલટો આવશે. 22 એપ્રિલ સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે પવન સાથે વરસાદી છાંટા રહેશે. 26 એપ્રિલ પછી આકરી ગરમી રહેશે. મહત્તમ તાપમાનની જો વાત કરીએ તો મહત્તમ તાપમાન 26 એપ્રિલ બાદ 45 ડિગ્રી પાર કરવાની શક્યતા છે. અતિ અતિ ભારે તાપમાન કહી શકાય તેવી શક્યતા છે. સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત પણ વહેલી જોવા મળે તેવી શક્યતા છે. પરંતુ હવામાન નિષ્ણાતોનું એવું કહેવું છે કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર વહેલી જરૂર જોવા મળશે, પરંતુ 15 એપ્રિલ પછી જે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર જોવા મળશે તે Gujarat માં થોડી ઓછી જોવા મળે તેવી શક્યતા છે. ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે જો તમને હવામાનને લગતી માહિતી ગમે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને અન્ય ખેડૂત મિત્રોના તમારા ચેનલમાં, વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયોને જરૂરથી શેર કરશો, જેથી અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચી રહે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.